દર્દીઓનું કોરોના ટેસ્ટિંગ,હોસ્પિટલોમાં બેડ અને ઓક્સિજનની વ્યવસ્થા. અમદાવાદમાં કોરોનાના કેસનો આંકડો 30ને પાર. દેશ અને ગુજરાતમાં કોરોનાના કેસ વધી રહ્યા છે, ત્યારે કોરોનાના કેસને લઈને આરોગ્ય વિભાગ પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં કોરોના કેસની સંખ્યા 33 પર પહોંચી ગઈ છે. વધતા કેસ વચ્ચે તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. હોસ્પિટલોમાં બેડ અને ઓક્સિજન અને દવાની વ્યવસ્થા કરાઈ છે. રાજ્યમાં કોરોના ટેસ્ટિંગની વ્યવસ્થા પ્રક્રિયા શરૂ કરવામાં આવી ગઈ છે. હાલ આસરવા hospital, civil, Sharda civil hospital, SVP હોસ્પિટલમાં દર્દી આવે ત્યારે ટેસ્ટિંગ કરાય છે. કોરોના વાયરસનો વધુ એકવાર સંક્રમણ વધતા રાજ્યમાં આરોગ્ય વિભાગ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં કોરોના કેસ વધતા તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. સોલા સિવિલમાં કોરોના માટે સ્પેશિયલ વોર્ડ શરૂ કરાયો છે. 25 બેડનો કોરોના માટે સ્પેશિયલ વોર્ડ તૈયાર કરાયો છે, જેમાં વેન્ટિલેટર, દવાઓ અને ઓક્સિજનની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. Star News 7, હંમેશા સચ્ચાઈની સાથે.